હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને મહેમાનોને નાસ્તો દઈને આવતો રહ્યો ફટાફટ, કેમ કે મને નીચે બૂમો પાડતા હતા. તો ફાઇનલી મેં કૃપાલીબેનનો નાસ્તો થોડો ખાઈ લીધો, તાર રિક્ષા આવી ગઈ. ભાઈ, આ લોકોએ તો બહુ ટાઈમ લગાડ્યો ભાઈ.
હવે હાલો ઉપર.
તો ફાઇનલી હે ને આ વિશાલ મોલમાં આવી ગયા આ લોકો ખરીદી કરવા, જોઈ શકો છો. એ ધ્રુવભાઈની રાહ જોતો તો ધ્રુવભાઈ જો ગરબા રમીને હવે આવ્યા હે અને એની માં તો હુઈ ગઈ હે, કૃપાલી બેન હુઈ ગયા હે અને ધ્રુવભાઈ આવ્યા છે, હવે મોટા મોટા ધોશે. Hello YouTube family, good morning. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ધ્રુવભાઈ થઈ ગયા છે તૈયાર. ધ્રુવભાઈ જાય છે સ્કૂલે અને કેકડાબેન હુતા હે. જોઈ શકો છો, સવારમાં અમારે ચાલુ થઈ જાય. આ મેડમ હમણાં ઉઠશે, હું નાહી ધોઈને તૈયાર થઈને આવું ત્યારે. એટલે ચલો ત્યારે આપણે પણ નાહી ધોઈને થઈ જઈએ તૈયાર. ધ્રુવભાઈ નીકળે છે સ્કૂલે. ચલો ત્યારે જય માતાજી. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને મહેમાનોને નાસ્તો દઈને આવતો રહ્યો ફટાફટ, કેમ કે મને નીચે બૂમો પાડતા હતા નર્સિંગવાળા બધા. ચાલુ જ છે, જોઈ લે, ચાલુ જ છે, ચેક કર લે. તૈન મૂકવાના તૈન. હા, એનો વીડિયો બનાવ છું રહ્યો. લે લે લે, ઉતાવળ કરે ને, હેન્ડલ મારીને બતાવી દે, ઓઇલ નાખી લે, ચેક કર લે, ચાલુ છે. હા, તો ભાઈ ઈ
મુખું એમ કે અહીંયા જવાનું, અહીંયા જવાનું, અહીંયા જવાનું એમ કે.
મેડમ એ બહાર આવી ગયા, બોલો. એટલો અવાજ થાય, કકરાટ થાય. આવી રીતે હોય અમારે 7 વાગે જ ચાલુ થઈ જાય રાડા રાડ.
મશીન બંધ, બંધ.
હે, પણ નહીં, એ તો ચાલુ કરવું પડે, ચાલુ થઈ જાય.
મશીન બંધ.
પણ શું છે કે આમ ટાઈમ થઈ ગયો છે, ઉપડી જાય તો ઉપડી જાય એવું.
કાલ આયા તો એમ કીધું.
હવે આ લોકો ટ્રાયલ કરે મશીન ચાલુ કરવાની. અંદર ડીઝલ નહીં, ડીઝલ. ચલો ત્યારે મારે ફટાફટ નીચે જવું પડશે ચા પી, કેમ કે હા
હવે ડીમાર્ટે જવાનું. ડીમાર્ટે.
કેને શેમાં જવાનું?
ડીમાર્ટે.
કેને જવાનું? કેમ? શું લેવા?
મમ્મી એવું કીધું હતું કે જ્યારે આપણે ફરવા જવાનું એક દિવસ પહેલા ડીમાર્ટે જાય.
હવે એવું બધું તો તારી માં તો નેતા જેવું છે, સપના દેવરાવે તને તો.
તને સપના દેવડાવું, સપના.
ચાલ લે લાય જલ્દી હણ ચા લાય ફટાફટ. આ લોકો નીચે રાડું પાડે રહ્યા, મારે જવું પડશે નીચે ડિમાન્ડ જાવ. હજી તો બરાસ કરે છે જો.
આપણે હે ને શાંતિ દિવાળી પર.
ના.
કાંઈ નહીં લાગે, તું ઘરે રે.
ચલો ત્યારે ગાઈસ તો ચા પી નીકળીએ નીચે દુકાને. તો કૃપાલીબેન દુકાને આવી ગયા અને હજી રિક્ષાને કાકા ને આવવાનો ટાઈમ છે, તો મને કે ચલો ગેમ રમીએ. ચલો ત્યારે ગેમ રમીએ. ચલો આને પકડી રાખજો.
ચોકલેટ.
હા ચલો, તમારે ચોકડી પર, મારે ગોલ.
અહીંયા આગળ. અરે અહીંયા આગળ. કઈ કરું તો આમ અહીંયા આગળ.
ઓકે, કોઈ ના જીત્યું, કેન્સલ.
ટાઈ.
મને લાગી હતી ભૂખ, તો મેં કૃપાલીબેનનો નાસ્તો દબાઈ દીધો, એટલે કે ખાઈ લીધો. હમ હમ
પપ્પા એવું કહેતા હતા ભૂખ લાગી ભૂખ લાગી, મેં કીધું ખાઈ લો મારું.
તો તારે સ્કૂલમાં નહીં ખાવાનું?
આપણે તો બધા હે, બધાને ખાઈ લેવાનું, કઈ ના હોય એમાં.
બોલો. હમ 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 ચલો આટલું બહુ થઈ ગયું, તો તારે નહીં વધે પછી.
હા.
ચલો ફાઇનલ મસ્ત મજાનો નાસ્તો કરી લીધો. તો ફાઇનલી મેં કૃપાલીબેનનો નાસ્તો થોડો ખાઈ લીધો. તો રિક્ષા આવી ગઈ, તો રિક્ષામાં ઉપડી ગયા કૃપાલીબેન. હવે એ આવશે સાંજે 5:30 વાગે. તો ફાઇનલી 1 વાગી ગયો છે અને ઘરેથી ફોન આવી ગયો કેટલી વાર છે. અને ધ્રુવભાઈની હું રાહ જોતો હતો, પણ આજ શનિવાર તો ધ્રુવભાઈ વહેલા આવી ગયા ઘરે. તો ચલો ત્યારે આપણે તગાર અહીં જ મૂકી ગયો છે. ચલો ત્યારે આપણે જઈએ ઘરે, જમી આરામ કરી પાછું જવાનું છે દાદાના મંદિરે, હનુમાન દાદાના મંદિરે. તો આવી ગયા ઘરે ને આ લોકોને તો કામ ચાલુ છે.
લુગડા હુકાવાનું ને ધોવાનું ને ધ્રુવભાઈ આવી ગયા ને આ મેડમને કે કામ કરને તારું. ધ્રુવભાઈ જો તો હું ત્યાં બેન ખાય, કેમ કે આજે નેટ પકડાતું નહીં, નેટનો પ્રોબ્લેમ છે, એટલે ટીવી બંધ છે. એટલે ધ્રુવભાઈ મોબાઈલમાં જોઈને ખાય છે. અને આજે અહીંયા હે ને દિવાળીનું કામ ચાલુ છે, ફ્રીજનું કામ પતી ગયું, હવે આ કબાટનું કામ ચાલુ, જોઈ શકો છો. એટલે ફટાફટ આ લોકોએ રાંધી નાખ્યું, એટલે મને ફોન આવ્યો કે જલ્દી ખાવામાં કેટલી વાર, એટલે નકા તો દોઢ દોઢ બે વાગે આવું છે બધું. ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ. અને જમવામાં શું છે ધ્રુવભાઈ?
પંજાબી શાક.
પંજાબી શાક એટલે પાનર પા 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 પાલક પનીર, બરોબર.
પાલક પનીર.
તો મારે કારેલાનું તો ક્યારે બનશે મને નહીં ખબર.
ના બને.
હે ચલો ત્યારે મસ્ત મજાનું જમવાનું આ લોકો હાલે તો આપણે જમી લઈએ ને કરીએ આરામ. તો મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે અને બનાવવામાં આવ્યું છે મેડમે પંજાબી સબ્જી, પાલક પનીરની શાક છે, રોટલી છે અને ડુંગળી છે, બીજું કાંઈ છે નહીં. છાશ આપણે હમણાં પીતા નહીં, વચ્ચે તબિયત બગડી ગઈ હતી એટલે છાશ નથી પીતા. ધ્રુવભાઈ જોયું આ બાજુ મોઢું રાખીને ખાય છે. ચલો ત્યારે આરામ કરીએ ભાઈ ખાઈને. ફાઇનલી બપોરનો ટાઈમ થયો છે 2:45. ઉવા દેતા નહીં આ લોકો, ઘરનું કામ ચાલુ હોય એટલે. તો ચા આવી ગઈ છે, તો ચા પીને જવાનું છે દાદાના મંદિરે, હનુમાન દાદાના દર્શન કરીને સીધા દુકાને. ચલો ત્યારે મળીએ તમને. તો ફાઇનલી આવી ગયા છીએ લાંભેલ મંદિરે, હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા. અને મેડમ લઈ રહેતા નારિયેલ ને એવું બધું પ્રસાદી લઈને જવાનું છે મંદિરમાં અંદર દર્શન કરવા. તો તમને બતાવીએ મસ્ત મજાનું મંદિર બને છે ને. ફાઇનલી દર્શન થઈ ગયા છે. એ બજરંગબલી. તો ફાઇનલી મંદિરે દાદાના દર્શન કરીને આવી ગયા છીએ. ને હવે શું જ આવે મારું શું કામ? હે તને દેખાય બાઈક? તો ભાઈ તો ગયો જ હોય ને. 4, 4:30 થયા.
ઓલી આવી ગયો.
લેણો તો હવે દે.
ફોન કરો તો ઓલી આવી.
શું બબ્બુડી નહીં આવી હોય, 4:30 આવે. લેણો તો કૃપાલી બેન હે ને આજે વહેલા આવી ગયા હે, જોઈ શકો છો. શનિવાર હે ને, છે થપ્પો ખબર નહીં શું કરે. કઈ ગેમ રમતા હતા?
કાંઈ નહીં ગમે, મસ્તી કરીએ છીએ.
હા,
આજે ઓલી તન્વી નામની છોકરી હે ને, એની બર્થડે હતી, તો કાકા હે ને એવું કે કે એના પપ્પાની વડાપાવની દુકાન હે, તો આપણે વડાપાવ ખવડાવશે. પછી ઓલી કે હું એકલી ખાઈએ કોણ દઈશ, એ વાત કરે.
હારવાણો કપડો વાણો કરે.
હા,
ફાઇનલી આ છોકરીને હે ને શું લેવાનું?
મને નહીં ખબર, બોલાવી મને નીચે હું આવી.
હા બોલે, આ એની માને હે ને આને કપડાં લઈ દેવાના હે. કપડાં છે તો લેવરાવે હે.
આના હવે સીવડાવવા પડશે, કેમ કે હવે દુકાનમાં તો છે.
બોલો ચલો ત્યારે આપણે જઈએ બજારમાં, જવાનું છે બજારમાં અને એક ટી શર્ટ લેવાની છે. ટી શર્ટ લઈ લઈએ.
સીવડાવી પડશે ટી શર્ટ.
અને આ મેડમને બારે ઓગારવું એટલે કે નાસ્તો કરવો હે. નાસ્તો કરો. હા,
નો ના.
તો ફાઇનલી હે ને આ વિશાલ મોલમાં આવી ગયા આ લોકો ખરીદી કરવા, જોઈ શકો છો. ઓકે, તો ચલો ત્યારે કૃપાલીબેન ખર્ચો કરાવે છે તો જઈએ રહ્યા વિશાલ મોલમાં. મસ્ત મજાનો મોલ છે, નવો ખુલ્યો છે. તો કૃપાલીબેનના કપડાં જોવામાં આવે રહ્યા. અમારે શું કૃપાલીબેન સ્પેશિયલ છે એટલે એમના કપડાં સ્પેશિયલ લેવાના આવે નહીં કૃપાલીબેન?
ખાલી ખોટું ખરખર નહીં કરજે.
લુંગી આ બાજુ હે,
પેલા એક વારનો આટો માન લો, જે જે જોવાય સ્વેટર જ લઈ લે ને.
હેટર એ
આઈ રહી લુંગી. ઓય મમ્મી, આઈ રહી લુંગી, આઈ ગયા.
ભાઈ આ લોકોએ તો બહુ ટાઈમ લગાડ્યો ભાઈ, બહુ ટાઈમ લગાડ્યો બહુ.
હવે હાલો ઉપર. એક તો લીધું એવું
આ લઉં ઓલું લઉં, આખું મોલ ભરેલો હે તો હવે આ લઉં ઓલું લઉં.
બસ.
કાંઈ ભાઈ. એટલે ક્યાંક ગયા હોઈએ તો ચલો ત્યારે કૃપાલીબેન ઉપર આપણાને લઈ જાય.
છે
કરાવતા તમે લોકો. ભાઈ, બહુ મોટું બિલ પડાવી દીધું છે કૃપાલી બેને. છે ને પાણી પાણી એટલે જ મેં ભરી દીધું. બહુ મોટું બિલ ફાડી દીધું છે કૃપાલી બેને અને બહુ ખર્ચો કરાવી નાખ્યો છે. જોઈ શકો છો, વિશાલ મેગા
487. પપ્પા, 487.
માર્ટમાં. 487. ચલો, તો આટલા રૂપિયા વધ્યા, જુઓ તમે. શું?
7.
શું ખબર પડે નહીં ઇંગ્લિશમાં તો એટલે ગુજરાતીમાં બોલ. 494 રૂપિયા જેવું બિલ આવ્યું. મસ્ત મજાનું બિલ બનાવી દીધું. ચલો ત્યારે પકોડી ખાઈને હવે આવી ગયા દુકાને, તો હજી ઘરે જવાનું નામ નહીં લેતા. બોલો આ લોકો. ફાઇનલી ઘરે આવી ગયા છીએ. કૃપાલબેન, લેસન કરો. હે, હા હા. ધ્રુવભાઈ કઈ ગયા?
ગરબા રમવા.
ગરબા રમવા ગયો? વાહ વાહ.
ડીએન સ્કૂલમાં.
હે?
ડીએન સ્કૂલમાં.
એવું હોય, બાઇક લઈને ગયો.
પોતાની સ્કૂલમાં વગર પાસે ના જાય, ડીએન સ્કૂલનો પાસ લઈને જાય. ગાંડો જ છે ને.
ગમે તેમ ગયો તો ખરો ને રમવા. પહેલી વાર, પહેલી વાર રમવા ગયો એ સારું કહેવાય એમ કે.
એમ કરતા અમારી સ્કૂલમાં વગર પાસે જવાનું, કઈ પાસ પાસ પૈસા નહીં ખર્ચવાના.
એવું એવું.
તો ગાંડો જાય ને.
લણો મેડમ, ઊભા થાવ તો હવે કંઈક દો ખાઈએ.
અડધો કલાકથી ફોન આને ફોન આવે ધુલિયાને, એની ભાઈબંધના.
તો ફાઇનલી જમવાનું આવી ગયું છે. તો બનાવવામાં આવ્યું છે ખીચડી, કઢી અને પાપડ. બોલો, મજા આવી ગઈ. લો, સાદું સિમ્પલ ખાવાનું નહીં કે બેન, તમારે ખવાઈ ગયું? ઓકે. અને ધ્રુવભાઈ ખાઈને ગયા, એ બારે નાસ્તો બાસ્તો વગાડશે ને. ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ અને ધ્રુવભાઈ આવે એની રાહ જોઈએ, બરાબર? તો મસ્ત મજાનું જમી લીધું. હવે પાણી આવે દેજો મેડમ. હાલો ગાઈસ, તો ટીવી મેં જોતા જોતા મારે 12 વાગી ગયા. ભાઈ, ધ્રુવભાઈની રાહ જોતો તો ધ્રુવભાઈ જો ગરબા રમીને હવે આવ્યા છે અને એની માં તો હુઈ ગઈ હે, કૃપાલી બેન હુઈ ગયા હે અને ધ્રુવભાઈ આવ્યા છે. હવે મોટા મોટા ધોશે. હવે ગરબા રમવા ગયો તો જોવા ગયો તને?
એવું.
બેવ. એટલે ધ્રુવભાઈ, મને લાગે તારી લાઈફમાં પહેલી વાર જોવા ગયો લાગે કે રમવા ગયો?
શું પહેલી વાર?
તો ક્યારે ગયો?
પહેલી વાર ગયો.
મેં તો જોયો નહીં.
સ્કૂલમાં જ કેટલી વાર ગયો તો.
એવું? હા હા, ઓકે, ચલો.
નવમા, ખાલી નવમામાં જ નતો ગયો, બીજી વાર તો થઈ ગયું ને.
હે, મને નીંદર આવે નહીં. તારી રાહ જોતો હતો એટલે મેં કીધું વળી આ લોકો ડિસ્ટર્બ થશે, ઉઠાડો. અને ચલાડો ત્યારે મળીએ કાલે સવારે.